સાહેબ, કુવાડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક હત્યાનો બનાવ બન્યો હતો. ક્યારે હત્યાનો બનાવ બન્યો હતો? ફરિયાદી જ કંઈક આરોપી નીકળી છે, શું વાત છે?
ગત તારીખ 18/3/2025ના રોજ કુવાડવા પોસ્ટે વિસ્તારમાં આવેલ જામગઢ ગામની સીમમાં મર્ડર બનાવની જાહેરાત થયેલી હતી. આમાં મરણ જનાર મુકેશભાઈ વેલાભાઈ વાવડિયાને કોઈ અજાણ્યા શખ્સે ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી એનું મૃત્યુ નિપજાવેલ હતું અને આ ગુનાની ફરિયાદ તેમના સગા મોટાભાઈ વિનુભાઈ વાવડિયાએ આપેલ હતી. ત્યારબાદ બનાવની ગંભીરતાને જોઈને ક્રાઇમ બ્રાન્ચ પીઆઈની નીચે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા. ત્યારબાદ ટેકનિકલ સોર્સ તથા એક ખાનગી રાહે પાક્કી બાતમીના આધારે એવું જાણવા મળેલ કે આ ગુનાના ફરિયાદી એ જ પોતાના ભાઈનું મર્ડર કરેલ છે અને આ હકીકતના આધારે આ ફરિયાદીની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેને કબૂલાત આપી હતી કે તેને જ પોતાના ભાઈનું મર્ડર કરવામાં આવે, તેના દ્વારા તેના ભાઈનું મર્ડર કરવામાં આવે છે.
સાહેબ, આ હત્યા તપાસનું કારણ શું હતું?
આ હત્યાનું કારણ એ છે કે આરોપી અને મરણ જનાર વચ્ચે ઘણા સમયથી પારિવારિક તેમજ મિલકત અર્થે ઝઘડા થતા હતા અને જે તેના લીધે તેના ભાઈની મર્ડર કરેલો હતો. આરોપી જે આ ફરિયાદી છે તેના મરણ જનારને વચ્ચે પારિવારિક ઝઘડા હતા. આ ઉપરાંત મરણ જનાર પોતે ખૂબ જ દારૂ પીવાની ટેવવાળો હતો અને પોતાના મા બાપને પણ મારતો હતો અને ઉપરાંત બીજા મિલકત સંબંધે પણ ઝઘડા હતા.
સાહેબ, આ હત્યામાં અન્ય કોઈની સંડોવણી છે કે નહીં, શું વાત છે?
હજી સુધી આ હત્યામાં તેના મોટા ભાઈ હત્યા કરેલ હોવાનું સામે આવેલ છે, બીજા કોઈની સંડોવણી સામે આવેલ નથી, પણ હજુ વધુ તપાસ આ બાબતે ચાલુ છે.
સાહેબ, આરોપીને કઈ રિમાન્ડ વિમાન્ડની કઈ તજવીજ હાથ ધરવામાં આવશે?
એ અત્યારે હાલ આરોપીને પકડીને કુવાડવા પોસ્ટે સોંપવામાં આવેલ છે, ત્યાંથી જ પછી રિમાન્ડની તમામ કાર્યવાહી કરવામાં આવશે.